નમસ્કાર, અશોકભાઈ એમ દેસાઈ, હરસિદ્ધ સેલ્સ, તાલુકા પંચાયત સામે, ઇડર. Sumil Chemical Industries Private Limited સાથે એની શરૂઆતથી જ 2009થી જોડાયેલા છીએ અને શેઠ શ્રી દીપકભાઈ શાહ સાહેબનું સન્માન કરવાનો અમને એગ્રો એસોસિએશન ગુજરાત પ્રદેશ 12,000 ડીલરની સામે સન્માન કરવાનો પણ મને અવસર મળેલો. અહીંના લોકલ અમારા ભાઈ શ્રી રોનકભાઈ પટેલ અને એનબી પટેલ હોવાથી કંપનીમાં અમને ખૂબ સપોર્ટ મળે છે. કંપનીની આખી એ ટીમના ખૂબ ખૂબ આભારી છીએ કે છેલ્લા 15 એક વર્ષથી કંપનીએ આ એરિયામાં એટલી બધી કામ કરી છે, એટલી બધી એક્ટિવિટીઝ કરી છે કે જેના લીધે અમારા નીચેના લગભગ 101 ડીલર્સ સામેથી કંપનીની બધી જ પ્રોડક્ટ માગતા હોય છે. એક ઇન્ડિયન મલ્ટીનેશનલમાં ક્વોલિટી વાઇઝ જોઈએ તો બીજા કોઈ પણ યુરોપિયન મલ્ટીનેશનલ કરતાં અમને ખૂબ સારો અનુભવ રહે છે. સદાય ખેડૂતોનું હિત ઈચ્છતી આ કંપની ખૂબ અગ્રેસર થાય અને અમારી સાથે એનો બિઝનેસ ખૂબ જ વધે એવી કંપની અને કંપનીના સ્ટાફ જોડેથી અમારી અપેક્ષા છે. જિંદા કે સલ્ફ એક્સ્ટ્રા હોય કે કોસામિલ ગોલ્ડ હોય, એની કોઈ પણ પ્રોડક્ટ સુમિલની બહાર આવે એટલે એમાં ક્વોલિટી વાઇઝ ક્યારે જોવું ના પડે, ક્યારે જોવા પણ રહે નહીં. અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક આહવાન છે કે લોકલ ફોર વોકલ, એટલે કે સ્વદેશી અપનાવો. સ્વદેશી અપનાયા વગર આપણે આ દેશનો અને દેશના ખેડૂતોનો ઉદ્ધાર કરી શકીએ એમ નથી. તો બીજી કોઈ પણ મલ્ટીનેશનલની કમ્પેરમાં પ્રથમ હરોળમાં રહે એવી આ Sumil કેમિકલને ખૂબ અગ્રેસર થાય એવી અમારી સૌની ઈચ્છા છે. સૌ ડીલર્સ વતી, સૌ ખેડૂત મિત્રો વતી કંપનીના સ્ટાફનો, કંપનીનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.